તો gujaratitv ની સાથે એસોસિએટ થઈ તમારા બધાના ઇન્ટરવ્યૂ તમારો ઇન્ડિવિજ્યુઅલ પેજ સાથે તમારું વર્ક એની ઉપર મૂકશું આપણે. 6
હર્ડલ્સ આવતા હોય, રિલે રેસ હોય, તો હર્ડલ્સ તમારું દૂર કેમ કરવું, તમને કેમ સપોર્ટ કરવો, તમારું કામ આગળ કેમ વધારવું, એ માટે મારી થીમ હતી.
કેમ કે જે હું તો પહેલેથી એટલું કહું કે જે કામ કરવા તમે જવાબદારી તમારી માથે તમે પોતે જવાબદારી સ્વીકારી છે. કોઈ પણ કામ હોય, એક સફાઈ કામદાર બેન કેમ નથી હોતા, જોઈ ધારે અને કોઈ પણ વડીલ સ્થાને કેમ નથી ઉચ્ચ હોદ્દા ઉપર બેઠા, પણ મારી જવાબદારી છે, મેં જવાબદારી સ્વીકારી છે, મેં કામ કર્યું, મેં ખૂબ કામ કર્યું, પણ તમે જવાબદારી સ્વીકારી છે, કામ કરવાની જવાબદારી સ્વીકારી છે, તો પછી ક્યારેય આપણે એવું બોલવાનું આવતું નથી કે મેં બહુ કામ કર્યું. કામ કરવા માટે તો તમે જવાબદારી સ્વીકારેલી છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું પૂજા અને હું આવી રહી છું gujaratitv ચેનલમાંથી. અને આજે આપણે આકૃતિ આર્ટ્સ ગ્રુપ સાથે જોડાણા છીએ, જ્યાં એમની ઘણા બધા પેઇન્ટિંગ્સ છે અને એ પેઇન્ટિંગ્સ બનાવવા માટે જે આર્ટિસ્ટો હતા એમના વિશે આપણે જાણીએ છીએ. એમાંની એક પેઇન્ટિંગ વિશે આપણે જાણીએ હતા. હેલો સર, કેમ છો?
એકદમ મજામાં.
તમારું ઇન્ટ્રોડક્શન આપી દો અને તમારી પેઇન્ટિંગ વિશે જણાવી આપો.
મારું નામ જયદીપ પરમાર છે અને હું આકૃતિ આર્ટ ગ્રુપનો એક મેમ્બર છું. બરાબર. પેઇન્ટિંગ જે છે એમનું ટાઇટલ છે ઉનકી નઝરો સે આપ બચ નહીં પાએંગે. બરાબર. એટલે આ પેઇન્ટિંગની એક ખાસિયત છે કે તમે જે કોઈ બી એંગલથી જોશો પેઇન્ટિંગ, બરાબર, તમને એવું જ લાગશે કે ભગવાન કૃષ્ણ છે, બરાબર, એ તમારી સામે જ જોઈ રહ્યા છે. તો આ બનાવવાનો પાછળનો ઉદ્દેશ્ય એક જ છે કે કૃષ્ણ પ્રેમ, કે ભગવાન કૃષ્ણમાં હું બહુ વધારે પડતું જ માનું છું, બરાબર. અને મારા માટે આપણે કહીને સર્વસ્વ ભગવાન કૃષ્ણ જ છે. તો બધા લોકો એમ કહેતા કે ભગવાન તમારી સામે જોશે, તો મારું એવું થિંકિંગ છે કે આપણે એવું પેઇન્ટિંગ બનાવી કે એ શું કહે, જે બી કોઈ બી વ્યૂઅર છે એમને એવું લાગે કે ભગવાન એમની સામે જોઈ રહ્યા છે.
જોઈ રહ્યા છે.
જી.
સરસ સરસ, ઓકે. ને આજનું જે આપણું ઉદ્ઘાટન હતું, એક્ઝિબિશન કહીએ, એના વિશે તમારું શું કહેવું છે?
જી. આજરોજ મેમ એવું થયું કે આકૃતિ આર્ટ ગ્રુપ છેલ્લા 5 વર્ષથી આ ફિલ્ડમાં છે, બરાબર.
યસ,
અમે જ્યારે સ્ટાર્ટ કરેલું હતું તો એમનું એક જ એઇમ હતું અમારું કે બધા લોકો જે એમને એક પ્લેટફોર્મ મળે, બરાબર. અને અત્યારે જેટલા બી આર્ટિસ્ટ છે એ બધા આપણે કહીએ ને સેલ્ફ ટોટ આર્ટિસ્ટ છે, જાતે શીખેલા છે, બરાબર. અને એ લોકોને કેવું છે કે ભાઈ ક્યાંક ને ક્યાંક બધા લોકોનો મને બહુ સપોર્ટ મળેલો છે. અત્યારે અમારી પાસે 750 ફિમેલ આર્ટિસ્ટ છે અમારા ગ્રુપમાં.
અને મેલમાં 150 જેટલા છે. ટોટલ અમારે 900, 950નું ગ્રુપ છે મેમ.
ઓહો, સરસ.
અને અમે દર 3 મહિને એક એક્ઝિબિશન કરીએ છીએ એક થીમને લઈને.
લઈને.
આની પહેલાં બી તમે જુઓ તો અમે મહાદેવની થીમ ઉપર કરેલું છે, કૃષ્ણ ભગવાનની થીમ ઉપર કરેલું છે અને મર્યા પછી માણસની કઈ સ્થિતિ હોય એના ઉપર બી અમે 1.5 વર્ષ પહેલાં એક્ઝિબિશન કરેલું છે.
યા,
રામાયણની થીમ ઉપર બી અમે એક્ઝિબિશન કરેલું છે. તો આ વખતે કેવું છે મેમ કે અમે જ્યારે આ વસ્તુ બહાર પાડેલી, કેમ કે અમારા માટે આર્ટ ગેલેરી એટલે ઘર, બીજું ઘર.
ખૂબ સરસ. ઘર, બીજું ઘર.
તો એના માટે શું થયું કે ભાઈ, જ્યારે અમને ખ્યાલ આવ્યો કે આ ઓપન થઈ છે બધા પબ્લિક માટે, બરાબર, તો અમે લોકોએ બુક કરાવી અને 2 દિવસમાં અમારી થીમ હતી સમુદ્ર મંથન.
યસ,
તો 2 દિવસમાં સમુદ્ર મંથનનું અમારું ફિક્સ થઈ ગયું ફૂલ, બરાબર, કેમ કે એમાં 50 ટોપિક્સ હતા. હવે લોકોની ડિમાન્ડ વધવા માંડી કે અમે આમાં શું કરી શકીએ, તો એના માટે લોકો અને આર્ટિસ્ટોને માન રાખી અને અમે બીજું એક્ઝિબિશન સાથે સાથે જ બહાર પાડ્યું. એનું નામ છે આકૃતિ આર્ટ મેલા.
આર્ટ, ઓકે.
એટલે એ પહેલી વાર રાજકોટમાં એવું થયું છે કે એક સાથે બે એક્ઝિબિશન સેમ ગ્રુપના છે.
બે સેમ. અરે વાહ, ખૂબ સરસ, ખૂબ સરસ.
જી.
અને હવે જ્યારે આ બધું ઓર્ગેનાઇઝ થયું એમાં બોલબાલા ટ્રસ્ટનું ખૂબ ઇમ્પોર્ટન્સ રહ્યું છે, એમના માટે શું કહેવું છે તમે?
જી જી બોલબાલા ટ્રસ્ટ, આપણે સૌથી પહેલાં તો જયેશભાઈની વાત કરીએ તો જયેશભાઈ મારા માટે શું કે ફેમિલી મેમ્બર જ છે, કેમ કે મારા ફાધર ખુદ ટ્રસ્ટી છે અને મારે ગમે ત્યારે કોઈ બી ઇસ્યુ આવે કે અત્યાર સુધીમાં અમે 16 એક્ઝિબિશન કરેલા છે, એમાં 16એ 16 એક્ઝિબિશનમાં જયેશભાઈ છે એ સૌથી આગળ હોય હેલ્પ કરવા માટે.
આગળ હેલ્પ કરો.
અત્યારે બી તમે જુઓ કે બધી વસ્તુમાં પહોંચવા માટે જયેશભાઈ, તમે બી હતા જ એટલે તમને આઈડિયા છે કે જયેશભાઈ કેટલી મહેનત કરેલી.
ના, એકચ્યુઅલી,
એટલે જયેશભાઈ છે તો અમે છીએ, એના જેવું છે.
યા, એકચ્યુઅલી.
જી.
ઓકે, લાસ્ટ મારે એ તમારે કહેવાનું છે કે બોલબાલા થ્રુ gujaratitv એક પાર્ટનર બનીને હવે તમને લોકોને એક પ્લેટફોર્મ મળવા જઈ રહ્યો છે આગળ જતા માટે, એના વિશે તમારે શું એક્સપ્લેન કરવાનું રહેશે?
હમણાં આપણે ગુજરાતી ટીવીના ડિરેક્ટર એમને એક નવી જે છે અમારા માટે એક સરપ્રાઈઝ જે છે એ બહાર પાડી, બરાબર. એ તો બહુ લાંબુ થઈ જશે એને ડિસ્કસ કરવા માટે, બટ અમારા માટે એક નવી ઓપોર્ચ્યુનિટી છે કે આર્ટિસ્ટ જે છે એમને એક પ્લેટફોર્મ મળે અને ક્યાંક ને ક્યાંક આર્ટિસ્ટને શું હોય કે ભાઈ, મારું પેઇન્ટિંગ કોઈક જોવે અને કોઈક વખાણ કરે, બરાબર, એટલે કોઈક જોશે તો વખાણ કરશે એના જેવું.
જોવે, વખાણ એકચ્યુઅલી.
એટલે એ વસ્તુને ધ્યાનમાં રાખી અને અમે એ વસ્તુ ટૂંકમાં એમનો આભાર માનીએ છીએ ગુજરાતી ટીવીનો કે એ લોકો અમને પ્રોવાઈડ કરવા જઈ રહ્યા છે અને બોલબાલા ચેરિટેબલ ટ્રસ્ટનો બી માનીએ છીએ.
Thank you, thank you so much, sir.
Welcome, thank you.
આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, મિત્રોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું.